Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદમાંથી સરકારી ઘઉં શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અનાજ માફિયાઓ દ્વારા બારોબાર વેચી મારતા હોવાની પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણા બાતમી મળતા જિલ્લા પુરવઠા ટીમ અને હાલોલ મામલતદાર ટીમને મળીને શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં સંયુક્ત રેડ કરવામાં આવી. પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લામાંથી અનાજ માફિયાઓ દ્વારા ગરીબોના હકનું અનાજ બારોબાર કાળાબજાર કરીને વાઘોડિયાના પારડી ગામમાં આવેલ શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં વેચી મારવામાં આવતું હોવાની બાતમી પંચમહાલ જિલ્લાના જિલ્લા પુરવઠા અધિકારી એચટી મકવાણાને મળતા જિલ્લા પુરવઠા ટીમ અને હાલોલ મામલતદાર ટીમની સંયુક્ત ટીમ દ્વારા શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં તપાસ કરવામાં આવતા સ્ટોક રજિસ્ટર, વેચાણ રજિસ્ટર અને પ્રોસેસ રજિસ્ટરોની ચકાસણી કરતા રજિસ્ટરો નિભાવવાના હોય છે, જે તે નિભાવવામાં આવ્યા નથી. તેનું મેળવવાનું કરવામાં આવતા 1261 ક્વિન્ટલના ઘઉં મળે હોવાથી જેની તપાસ હાલ ગાંધીનગર ટીમને વધુ તપાસ કરવા માટે બોલાવીને તપાસ સોંપવામાં આવી છે.